જ્યારે નર્મુદા ભરૂચ તાપી ડાંગ બનાસકાંઠા પાટણ મહેસાણા સાબરકાંઠા પંચમહાલ દાહોદમાં સામાન્ય વર્ષ આપણે વિદ્યા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબલાવાલ પટેલની મોટી આગાહી ભૌગોલિક સ્થિતિના કારણે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા તો પાંચથી છ ઓગસ્ટ વચ્ચે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ રહેશે જેની અસર ગુજરાતમાં થવાની શક્યતા તો આઠ નવ અને દસ ઓગસ્ટે મુંબઈ મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થશે તો ગુજરાતમાં અગિયાર અને બાર ઓગસ્ટમાં ભારે વરસાદ રહેશે તો દક્ષિણ ગુજરાતની નદીઓમાં પૂર આવવાની શક્યતા તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતા તો તેવીસ ઓગસ્ટથી વરસાદી જાપતા પડવાની જ રહેશે તો બે સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર સુધી ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ રહેશે તો રોસો બટાપટ બે સમાચાર ની વાત કરીએ તો ગઈકાલે સવારથી મેઘરજાએ ધમાકાદાર બેટિંગ કરી છે તો રાજ્યના કુલ એકસો ને ઓગણચાલીસ તાલુકામાં હળવાઈથી લઈને ભારે વરસાદ જોવા મળ્યો જેમાં સૌથી વધુ વરસાદ મીમી વરસાદ જોવા મળ્યો જે વાત ની વાત જળ સંપત્તિ વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં વરસી લેલા સાર્વત્રિક વરસાદના પરિણામે અડતાલીસ જળાશયો સંપૂર્ણ અને નવ જળાશયો સિત્તેર ટકાથી લઈને સો ટકા ભરાય તો તો બીજા સમાચારની વાત કરીએ રાજ્યના ચૌદ તાલુકામાં બે ઇંચ કરતા વધુ વરસાદ વરસ્યો તો તેતાલીસ તાલુકામાં એક ઇંચ કરતા વધુ વરસાદ જોવા મળ્યો જ્યારે એકસો ને તાલુકામાં સામે ઇંચ એક ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો ત્યારે વરસાદના પગલે રાજ્યના અનેક તળાવો અને ચેકડેમો ઓવરફ્લો થયા ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પાંચ ઓગસ્ટે આટલા વિસ્તારમાં જોરદાર વરસાદની આગાહી જેમાં સુરત નવસારી વલસાડ ડાંગ તાપી દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો આગામી દિવસ દરિયાકાંઠાના જિલ્લામાં માછીમારોને દરિયો ખેડવા સૂચના આપવામાં આવી તો સમગ્ર રાજ્યમાં બે દિવસ ગાજવીજ સાથે વરસાદ રહેશે તો પવનની ઝડપ પિસ્તાલીસ પ્રતિ કલાકની રહેશે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સારો વરસાદ લાવે તેવી સિસ્ટમ સક્રિય થઈ છે તો રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં મેઘમેર થઈ રહી છે તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રવિવારે અમદાવાદમાં ગાજવીજ સાથે વરસાદ રહેશે તો દક્ષિણ ગુજરાતના વિવિધ ભાગોમાં ઓરેન્જ એલર્ટ સાથે ત્રણ દિવસ માછીમારોને દરિયો ના ખેડવા સૂચના જારી કરવામાં આવી તો દોસ્તો બટાપાટ બીજા સમાચારની વાત કરીએ તો કેદારનાથમાં ફસાયેલા અરવલીના આઠ સહિત ઉત્તર ગુજરાતના સોળ યાત્રીનું હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ કરાયું જેમાં બાયરના પાંચ ભિલોડાના બે અને મોડાસાના એક વ્યક્તિનો સમાવેશ હતો તો સો ભટાપટ બીજા સમાચારની વાત કરીએ તો સોનાના ચાંદીના ભાવમાં જોરદાર ઉસારો તો દસ ગ્રામ ચોવીસ ક્રેટ સોનાની કિંમત ઓગણસિત્તેર હજાર નવસોને એંસી રૂપિયા છે જ્યારે મોટાભાગના શહેરમાં દસ ગ્રામ સોનાની કિંમતમાં સસો રૂપિયા મોંઘી થઈ છે જ્યારે ચાંદીની કિંમત સ્યાએંસી હજાર સતસો રૂપિયા જોવા મળી તો ગઈકાલની સરખમણીએ બે હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો તો દોષો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારનો મોટો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા કૌશલ્ય હેતુ સાથે રાજ્યના યુવાનોને કૌશલ્ય કેન્દ્ર રાખીને સ્કિલ સ્માર્ટ અભ્યાસ થકી રોજગારી આપવાના ઉદેશ્યથી કૌશલ્ય સ્કિલ યુનિવર્સિટી સ્થાપના કરવામાં આવશે તો આ નવી સંસ્થામાં ખેડૂતો તથા ખેડૂત પુત્રોને બારસો નજીવા આદરથી ડ્રોન પાયલેટ તાલીમ ઉપલબ્ધ કરવામાં આવશે તો દોશો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવે લોકોને ટીવી રેફ્રિજરેટર મોબાઈલ ફોન ખરીદવા માટે વધારે પૈસા ખર્ચવાના જરૂર નથી વાસ્તવમાં નાણા મંત્રાલયે GST હેઠળ આવરી લેવામાં આવતા ઘરેલું ઉત્પાદનોને મોબાઈલ ફોન્સ માટે ટેક્સ દર ઘટાડવાનો નિર્ણય કર્યો છે તો આ સાથે લોકોને મોબાઈલ ટીવી ફ્રિજ ખરીદી કરીને મોંઘવારીમાંથી રાહત મળી શકે છે તો દોશો फटाफट બીજા સમાચારની વાત કરીએ તો વાલી દીકરી યોજનાને લઈને મોટા સમાચાર ગુજરાત વર્ષ બે હજાર ઓગણીસમાં વાલી દીકરી યોજના લાગુ થઈ હતી તો છેલ્લા પાંચ વર્ષમાં આ યોજના હેઠળ બે પોઈન્ટ સાડત્રીસ લાખથી વધુ દીકરી નોંધાઈ ચૂકી છે જેમાં ગરીબ પરિવારની દીકરી જન્મથી લઈને અઢાર વર્ષની સુધીની થાય ત્યાં સુધી સરકાર સહાય આપે છે તો આનો લાભ બે હજાર પચીસ અને છવ્વીસમાં મળશે તો લાભાર્થી દીકરીઓને અઢાર વર્ષની ઉંમર સુધી ચાર હજાર રૂપિયાથી લઈને એક લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે

જેને ધ્યાનમાં રાખતા કેન્દ્ર સરકારે આ વખતે મોટી સંખ્યામાં મહિલાને શિક્ષિત કરવાની જાહેરાત કરી હતી તો સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર પુરવઠા નિગમ દ્વારા તહેવારોને ધ્યાનમાં રાખી ઓગસ્ટ મહિનાની પરમિટ ઘઉં ચોખા બાજરીનો સો ટકા જથ્થો ફાળવ્યો છે આ ઉપરાંત છેલ્લા છ મહિનાની દાળનો જથ્થો ફાળવવામાં ન આવતો હોવાથી પરંતુ વાતને ધ્યાનમાં લઈને ઓગસ્ટ મહિનામાં સો ટકા દાળ તેમજ સો ટકા ચણાનો જથ્થો ફાળવવામાં આવ્યો છે

તો આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીને શાળામાં આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે જ્યારે યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળામાં ધોરણ નવ થી બાર ના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળશે તો આ યોજનાના અંતર્ગત વિદ્યાર્થીઓને સારી ગુણવત્તા મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે ફટાફટ બીજા સમાચાર વાત કરીએ તો ભૂપેન્દ્રભાઈ પટેલ મોટી જાહેરાત રાજ્યની સખી મંડળની બહેનોને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના મહાત્મા મંદિર સખી સંવાદ કાર્યક્રમ યોજાયો તો અહીં સીએમે કહ્યું કે ગુજરાતની સાત પોઈન્ટ પચાસ લાખ બહેનોને લખપતિ દીદી બનાવવાનો નિર્ધાર કરાયો છે જેમાં નારી મંડોળાના ઉત્પાદન ચીજવસ્તુનું ઉચ્ચ ગુણવત્તા જાળવી અને વધુ લોકોને વિશ્વાસ સંપાદિત કરશે તો રાજ્યના અઠ્યાવીસ હજાર સો સહ જૂથ અને બહેનોને કુલ ત્રણસો પચાસ કરોડ રૂપિયાની સહાય ચૂકવી જૂથની પાંચસો નારીને ખાનગી ખાનગીકમની સાથે એમઓયુ કર્યા

જ્યાં દોસ્તો મહત્વની વાત તો એ છે કે ગ્રાહકોને આગામી આઠ મહિના સુધી આ ગિફ્ટ મળતી રહેશે તો ચાલો જાણીએ કયા ગ્રાહકને લાભ મળશે તો ત્રણસો રૂપિયાનો નફો વાસ્તવમાં કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીને ત્રણસો રૂપિયાની સબસિડી બીજા સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્ર સરકારનો મોટો નિર્ણય ખેડૂતો માટે અનેક કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે તો આ રાજ્યના ખેડૂતોને સિંચાઈ દરમિયાન કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે મુખ્યમંત્રી બલિરાજા મુફ્ત વીજળીની શરૂઆત કરવામાં આવી છે તો આ યોજના માર્ચ બે સુધી પ્રભાવી રહેશે ત્યાં સુધી ખેડૂતો તેનો લાભ ઉઠાવી શકે છે જેમાં એપ્રિલ બે હજાર ચોવીસમાં સાત પોઈન્ટ પાંચ વર્ષ પાવર સુધીની ક્ષમતાના પંપ વાપરતા ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાડા ત્રણ લાખ પશુપાલકોને આર્થિક કરોડરૂજી સમાન સાબર ડેરી ખાતે આજે ખાસ સાધારણ સભા યોજાઈ હતી તો સાબર ડેરી દ્વારા સસો ને બે કરોડ રૂપિયાના ભાવભેર પેટે બંને જિલ્લાના પશુપાલકોને ચૂકવણીની જાહેરાત કરી હતી તો સમાચારની વાત કરીએ તો ભારત સરકારે ખાતર નિયંત્રણ આદેશ ઓગણીસો પંચ્યાસી હેઠળ ચોક્કસ કંપની દ્વારા ઉત્પાદિત નેનો યુરિયા અને નેનો ડીએપીની સ્પષ્ટીકરણો સૂચિત કર્યા છે ત્યારબાદ છવ્વીસ પોઈન્ટ બાસઠ કરોડ બોટલ વાર્ષિક ક્ષમતાવળા નેનો યુરિયા પ્લાન્ટ અને વાર્ષિક ક્ષમતાવાળા ચાર નેનો ડીએપી પ્લાન્ટને જોવા મળશે તો દોસ્તો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો સામાન્ય રીતે દર વર્ષે વરસાદની મોસમમાં શાકભાજી મોંઘા થઈ જાય છે પરંતુ આ વખતે તેની અસર ઘણી વધારે હતી તો છેલ્લા એક મહિનામાં ટમેટાના ભાવ આસમાને પહોંચ્યા છે તો સરકારની દરમિયાનગીરી બાદ લોકોને ટમેટાના ભાવમાં રાહત મળી હતી પરંતુ ડુંગળીનું બજેટ બગડ્યું છે જ્યાં દોસ્તો પહેલાં ડુંગળી વીસ રૂપિયાની કિલો મળી રહી હતી જે અત્યારે એસી રૂપિયાની કિલો જોવા મળી જ છે તો સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં આગામી ઓગસ્ટ મહિનામાં સાતા માઠાનો તહેવાર આવે છે ત્યારે તહેવારોને ધ્યાનમાં લઈને સસ્તા અનાજનો પુરવઠો સમયમર્યાદા મળે તે માટે સસ્તા અનાજના દુકાનદારોએ પુરવઠા અધિકારીને લેખિતની રજૂઆત કરી છે